જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી ભાખરી બનાવશું. એના માટે જોશે આપણે એક વાટકી રાજગરાનો લોટ, 4 ચમચી લીધો છે તપકીર, આ ચમચીનું માપ રાખ્યું છે. અડધી ચમચી સિંધાલું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરીને તીખું મિક્સ આપણે વાપરીએ છીએ. 1 ચમચી જીરું અધકચરું વાટેલું છે અને અડધી ચમચી મરી પાવડર છે. બધું મિક્સ કરી અને પાણીથી લોટ બાંધી લેશું. જીરું પાવડર, મરી પાવડર, આ સિંધાલું, અડધી ચમચી સિંધાલું લીધું છે. ડ્રાય બધું મિક્સ કરી લેશું. લોઢી આપણે ધીમા ગેસે ગરમ મૂકી અને લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખી ને લોટ બાંધવાનો છે. ઢીલો નથી કરી નાખવાનો અને એકદમ કડક પણ નથી રાખવાનો. લોટ બંધાઈ ગયો છે. સેજ તેલનું ટીપું નાખીને કેળવી લેશું. મોણમાં નાખવાનું નથી કંઈ તેલ કે કશું જ. અડધી ચમચી તેલ લીધું છે, કેળવી લેશું.
લોટ તૈયાર છે. લુવા પાડી લેશું. રેસ્ટ આપવાની કે કંઈ જરૂર નથી. લુવા પાડી લીધા છે. હવે વણી લેશું. જો સેજ જરૂર લાગે તો આપણે રાજગરાના જ લોટનું અટામણ લઈ શકીએ. સેજ લેવું પડશે. આટલી થિકનેસ રાખવાની છે. જો સરખી જ છે, બહુ અનઇવન શેપ નથી થયો, તોય આપણે કટરથી કટ કરવી હોય તો કરી શકીએ. આપણે જો આ વાટકીથી કટ કરી લેશું, એક સરખી બનાવવી હોય બધી. નાની નાની ભાખરી બનાવશું બધી. સેજ કાપા પાડી લેશું ચાકુથી. લોઢી આપણે ધીમા ગેસે ગરમ મૂકી દીધી હતી. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેશું એને. સેજ શેકાઈ જાય એટલે પ્રેસ કરીને શેકશું, સરખી બ્રાઉન કરશું.
જો નાની નાની કરીએ તો આપણે ત્રણ ચાર એકારે પણ શેકી શકીએ. અહીંયા આપણે તો એક જ શેકીએ છીએ અત્યારે, એક એક જ. ક્રિસ્પી કરશું એકદમ. એટલી સરસ સુગંધ આવે છે શેકાઈ એની, બહુ જ મસ્ત લાગે છે. જો આ શેકાઈ ગઈ છે એકદમ બ્રાઉન, સરસ, એકદમ સરસ બ્રાઉન શેકાણી છે. જો તમે ભાખરીના શોખીન હશો ને તો તમને આ બહુ જ ભાવશે ભાખરી. બીજી પણ વણી લીધી છે આપણે. એવી રીતે શેકી લેશું એને પણ. થોડીક શેકાઈ જાય પછી આગળની ભાખરીની જેમ આને પણ બ્રાઉન શેકી લેશું, પ્રેસ કરી કરીને. એ રીતે બધી ભાખરી શેકી લેશું. તૈયાર છે આપણી આ ભાખરી પણ. આવી રીતે બધી શેકી લેશું. તૈયાર છે આપણી આ બધી ભાખરી. સેજ સેજ ઘી બધા ઉપર લગાડી દેશું.
સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી આ ફરાળી ભાખરી. એને આપણે ઠંડી હોય તો ચા સાથે સર્વ કરીએ છીએ, દહીં સાથે, રાયતા સાથે બહુ જ સરસ લાગે છે. જો રાજગરાની પૂરી ખાઈ ખાઈને કંટાળી ગયા હોય ને તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.